ઘર હોય ને ત્યાં વાસણ તો ખખડે જ તે, જો પણ ફૂટી જાય તો પહોંચી જજો ગુરુ કૃપા કોકરીમાં. કાચની કિચન રિલેટેડ બધી આઈટમ અહીં મળવાની છે. છૂટક કપ રકાબી અહીં તમને સેટ તોડીને આપવામાં આવશે.
ચાલુ,
મીડિયમ અને ભારે કપ રકાબી અહીં તમને વીણી વીણીને આપવામાં આવશે. સો ગ્રામથી માંડીને છ કિલો મસાલા ભરવાની બરણી ગોળ અને ચોરસ બંને ઘાટમાં હીરા કંપનીની અહીં તમને મળવાની છે.
ખાસ
અહીંયા તો જો તમારે કાચની બરણીના ઢાંકણા તૂટી ગયા હોય કે ખોવાઈ ગયા હોય ને, તો બધી સાઈઝના ઢાંકણા અહીંયા આગળ તમને મળી રહેવાના છે. અહીંયા આગળ એક ખાસ ઓફર છે, સો રૂપિયા વાળા, દોઢસો રૂપિયા વાળા મોટા મગ તમને વીસ રૂપિયા ને ચાલીસ રૂપિયામાં મળવાના છે.
અને કાચના
અને ગ્લાસમાં તો અહીંયા આગળ ચાલુ અને ભારેમાં ઘણી બધી વેરાયટીઓ તમને મળી રહેવાની છે.
ટ્રેમાં બધી સાઈઝ અવેલેબલ છે.
Ice cream set, dinner set, bowl અને આણાની બધી આઇટમ આ જ જગ્યાએ તમને મળી રહેવાની છે. તો આણાની ખરીદી હોય તો પહોંચી જાઓ ગુરુકૃપા કોકરીમાં. અહીં તમને આણાની સ્પેશિયલ આઇટમો મળવાની છે. અને ખાસ કરીને બારે માસ જો તમારે ચીની માટીની બરણી જોતી હોય અથાણા ભરવા માટે, સો ગ્રામથી માંડીને વીસ કિલો સુધીની કાચની બરણી અહીં મળવાની છે.
તો આવી જાઓ
મારી વાલી બહેનો, આ વર્ષે નવા વર્ષની ખરીદી આપણે અહીંથી જ કરવાની છે. અને આ વીડિયો ખાસ કરીને તમારી બહેનપણીને શેર કરજો વોટ્સએપ ઉપર, કારણ કે તેમને પણ ખરીદી બાકી જ છે. અને હોટલની જો ખરીદી હોય તમારે નાના કપ, નાની રકાબી, નાની પાલી, તો આ સ્થળ ઉપર આવી જાઓ. આનાથી સારું અને સસ્તું તમને બીજા ક્યાંય નહીં મળે.
ચાલો પહોંચી જાઓ.
સુરેન્દ્રનગર જવાહર ચોકથી જેલ ચોક વચ્ચે આવેલું કેનરા બેંકની સામોસામ કન્યા શાળાની ડેલાની બિલકુલ અડીને તે ગુરુકૃપા કોકરીમાં ખરીદી.